તો કેમ છો મિત્રો? સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. આજે હું તમને કરાવીશ કદમના ઝાડનું દર્શન.
તો આજે આપણે જવાના છીએ કદમના ઝાડની મુલાકાત લેવા અને આ જગ્યા છે ધાંગધ્રા અને ગોડા રોડ વચ્ચે, જે કેનાલથી આશરે 2 કિલોમીટર અંદર છે. આ રસ્તો જાય છે કદમના ઝાડે. અહીંથી જ આપણે જંગલ અંદર જવાનું છે. જે સામે ઝાડવા બતાય એ જગ્યાએ આપણે જવાનું છે. હવે આપણે પહોંચી ગયા નાગબાઈ માતાજીના મંદિરે. ગેટ તમે જોઈ શકો છો. જગ્યા તો આપણે પહોંચી ગયા. જગ્યા તો ખૂબ જ મસ્ત મજાની છે અને આગળ તમને જો નાગબાઈના દર્શન કરાવું હું, વિડીયોમાં બન્યા રહેજો. આ માતાજીનું મંદિરનું નવનિર્માણ કરેલું છે અને જે જૂનું સ્થાનક છે એ મંદિરની પાછળ છે, જે કદમના ઝાડ નીચે છે. આમાં થોડોક ઇતિહાસ પણ જણાવવા કર્યો છે, જો તમને આમાં થોડુંક દ્રશ્યમાં બતાવી શકું છું. અને આ બાજુ નાગબાઈ માતાજીનું પણ મંદિર બનાવ્યું છે. આ બાજુ
આ છે કદમનું ઝાડ. આની પાછળની સાઈડ જે માતાજીનું જૂનું સ્થાનક છે, હું વિડીયોમાં તમને બતાવું પાછળ.
આ જૂનું સ્થાનક છે માતાજીનું, જેની પાછળ કદમનું ઝાડ બહુ જ મોટું દેખાય છે તમને. કદમના ઝાડ ઉપર ઘણા બધા ફળ જેવું દેખાય છે. મને નામ તો હવે આવડતું નથી, તમને આવડતું હોય તો કમેન્ટમાં જણાવજો. જો આ ઝૂમ કરીને દેખાવડું.
મિત્રો, ખૂબ જ સુંદર મંદિર છે અને ખૂબ જ અહીંયા વાતાવરણ બહુ મસ્ત રહેશે અને અહીંયા તમે જરૂર મુલાકાત લો, કારણ કે મેં પણ અહીંયા આ જગ્યાએ પહેલી વખત મુલાકાત લીધી અને તમે ક્યારેય કદમનું ઝાડ જોયું નહીં હોય, જોયું હોય તો સારું છે, કારણ કે મેં પહેલી વખત જોયું. એના ફળ બળ બધું સુંદર છે.